એ લગનમાં કેવી મજા આવશે ઓલી કિસુડીના. એન કેટલા દી પછી મારી બધી બેનપણીઓને અને છે ને બધાને મળીશ. બાકી તો આ લગન થયા પછી કાંઈ ટાણું જ નથી મળતું ને ક્યાંય જવાનું. એ ગગલી, એકલી એકલી હું બોલસ? અરે હરખ માતો નથી, મારે મારી ફ્રેન્ડના લગનમાં જવાનું હે ને તો. હા, પણ એમાં હરખ પદુડી હું થા, લગન આખા ગામના થાતા હોય. તારાય થયા તા. હા, પણ જીવનમાં બે વસ્તુ જ એવી છે કે બીજાની હોય ને તો જ અણી કાઢવાની મજા આવે. કઈ હે કે જોઈ ગગલા? તારા જેવો જ્ઞાની નથી હું ગગલી, કે કે તું જ કહી દે હાલ. પરીક્ષા અને લગન, આ બે વસ્તુ બીજાની હોય ને તો જ મજા આવે. હા ઓ, જોવા જા તો વાત તો સાચી છે તારી. તો પછી ગગલીની વાત થાય ઈ કોઈ દી ખોટું કે જ નહીં. હા, હવે થોડાક વખાણ હું કરી દીધા, તું તો ઉડવા માંડીશ. ના રે ના, માર પાસે થોડીક પાખું છે તી ઉડું. હા, હવે મૂક ને હાલ ને. તો તાર ફ્રેન્ડના લગન છે એમ ને? હા, પણ તને ખબર છે ને આપણે બીજાને હારે લગન છે. હા, પણ ઈ મારું છે ને ફાઇનલ ડિસિઝન છે કે હું એમાં નથી જવાની, હું મારી ફ્રેન્ડના લગનમાં જવાની છું. તમારે જે કરવું હોય એ કરો અને મમ્મીને કહેવું હોય તો કહી દો. લે, એમ થોડું હાલે ગગલી, એકવાર વાત તો કર મમ્મી હારે. ઈ બાબતમાં વાત કરવી નકામી હે. મમ્મી આ રીતે એમ જ કહે, તારી ફ્રેન્ડના લગનમાં જવાની હું જરૂર હોય? ના, નજીકનું કંઈક હોત આપણે અહીંયા તો હું ના પાડ દેત મારી ફ્રેન્ડમાં, એવું કઈ નથી. પણ આ તો મને યાદ નથી આવતું કોના લગન છે ને એના લગનમાં હું જાઉં. હા, તારી વાત ખોટી નથી, હું કઈ કહેતો નથી, પણ એકવાર વાત કર લે એમ કહું છું. પણ તમે કરી લ્યો ને. હા, એટલે જ કહું છું કે એટલી હરખ પદુડી થામા, જો ન્યા જવાનું કેન્સલ થાહે ને તારી ફ્રેન્ડના લગનમાં તો તારું મોઢું થઈ જાહે આવડું. કા કા લે, તમે એટલી વાત ના કરી શકો કે ગગલીને જાવું હે એની ફ્રેન્ડના લગનમાં? હા, કરીશ, મેં ના નથી પાડી ગગલી. હા, પણ તમારો મતલબ તો અત્યારે એવો જ છે કે મારી ફ્રેન્ડના લગનમાં જવાનું કેન્સલ થાશે. એવું કાંઈ નથી હવે. જો હું ડાન્સ શીખવાની હું હમણાં, આમાં બધા ફ્રેન્ડ હે ને નક્કી કર્યું હે કે એક ડાન્સ કરવાનો હે ગ્રુપમાં. હા, પણ તમે કઈ રીતે શીખશો, બધા આઘા આઘા છો તો? ઈ તો અમે કરી લેવું ઓનલાઈન. વાહ, સરસ થઈ લ્યો. સરસ લ્યો નહીં, હું ફાઇનલ કહી દઉં હું કે મારે મારી ફ્રેન્ડના લગનમાં જવાનું હે ને એની જ તૈયારી કરું છું. એ હારું બાપા, હાલને વાત કરીશું.
એ ગગલા બેટા, થઈ ગયો નાસ્તો?
હા ઓ મમ્મી, બસ જો કર્યો ને અમે વાતો કરતા હતા.
સરસ લ્યો, મારે તમારે બે વાત કરવા જ આવી હતી. હું ઈ કહેતી હતી ગગલી, તારે છે ને હમણાં ઓલા લગ્ન આવે છે ને મારા મામાના દીકરાના દીકરાના દીકરીના, હા તો એમાં છે ને તારે સાડી પહેરવાની છે, એટલે તું જોઈ લેજે હો કઈ કઈ સાડી પહેરવીની.
ગગલા, એ ગગલા. હા બોલ. હું બોલ? કયો ને મમ્મીને, હમણાં વાત તો કરતા હતા આપણે, પછી કહી દેવું, અત્યારે નહીં. તમે કાંઈ કામ નથી, નકામા છો, મારે જ બોલવું જોઈએ. એ મમ્મી, તમને હે મેં પહેલા કીધું હતું કે હું મારી ફ્રેન્ડના લગ્નમાં જવાનું, અને આજે કહું હું મારી ફ્રેન્ડના લગ્નમાં જવાની હું, અને આજથી છે ને અમે બધા ડાન્સ શીખવાના છીએ, બધા હે ને ગ્રુપમાં ડાન્સ કરવાના છીએ, એટલે હું એની જ તૈયારી કરું એટલે મારે કાંઈ હાડ્યું બાડ્યું કરવાની નથી.
અરે અરે અરે, અત્યારની વહુ તો જો હામે હામું કહી દે છે. અમે તો અમારા જમાનામાં છે ને અમારા હાહુ હામે ઓય ના બોલી શકતા ઓય.
હા, પણ જી હોય ને અમે હામે હામું કહી દે, હાસુ હોય નહીં, પછી પાછળથી નથી વાતો કરવા જતા કોઈની તમારી જેમ.
હા તઈ અમે તો પાછળ બધી વાતો જ કરતા અમારા હાહુની.
હા, એ ખબર છે, તમે માસી હારે વાતો કરતા હોય ને બધી.
જો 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 જો, આ ચોરી સુપી છે ને અમારો ફોન સાંભળતી હોય.
બરાડા પાડી પાડીને બોલતા હોય તો આખા ગામમાં સંભળાવાનું છે, કોઈ સાંભળતું ના હોય. દીમાં પાંચ વાર આવે છે તમારી બેનનો ફોન, અને મારી બેનનો ફોન આવે તો તો છે ને આખું ઘર માથે લે, આખો દી ગગલી ને બેને વાતો જ કર્યા રાખવી, એ કાંઈ કામ જ નથી કરવું, ફોનમાં ને ફોનમાં પડી હોય ને પોતે પાંચ પાંચ વાર વાતો કરે માસી હારે.
હજી કહું, આ તો ગગલો આખો દી ઘરે ના હોય એટલે એને ખબર ના હોય, બાકી બધી ખબર હે મને તો. હું કહીશ બધું ગગલાને. અને હું મારી ફ્રેન્ડના લગ્નમાં જાઉં તો તમને શું વાંધો છે? તમે એક ના જઈ આવો, તમારે ન્યા વ્યવહાર સાચવવાનો હોય તો કઈ બધાને જવું જરૂરી છે ન્યા?
એ વાંધો નહીં, વાંધો નહીં, તું તારે હે ને જઈ આવજે તારી ફ્રેન્ડના લગ્નમાં. હું છે ને મારો વ્યવહાર હાસવી આવીશ હો.
એ મમ્મી તારાથી બી ગયા. હા, તમે તો ન્યા કઈ ફાટો નહીં, મારે જ બોલવું પડે, મારે જ આંખે થવું પડે. તમે એક શબ્દ કહી દીધો હોત તો કે ભાઈ ગગલી એની ફ્રેન્ડના લગ્નમાં જાહે. હા, પણ હું કહેવાનો જ હતો હે ને. હા, ઈ હેને હેને જ થાયા રાખે, મમ્મી આવે ને એટલે તમારું તો. હાલો, મારે ઘણાય કામ છે, ડાન્સ શીખવો છે, લપ નથી કરવી તમારી હારે. હાલો, આ ડાન્સની પ્રેક્ટિસ કરીએ હો. હાલ કરવા માંડ. એ ગીત નક્કી કરવાનું છે, મારે જ કરવાનું છે. અમારા ગ્રુપમાં બીજું જ કોઈ કઈ કરે નહીં, મારે જ બધું કરવું પડે. હા, પણ તને આખા ગામની ચિંતા હોય, બધાયનો ભાર તું જ લઈને ફરતી હોય. હા, તો એમાં વયું શું જાય, આપણું થાતું હોય આયોજન તો. તમારે જેવું માર નથી થાવું, ભલે મારે કરવું પડે પણ હું કરીશ. હા ભાઈ, કર ને, હાલ કરવા માંડ પ્રેક્ટિસ. આ પણ ગીત તો નક્કી કરવા દ્યો પેલા. આ પણ ગીતનું તો ગ્રુપમાં પૂછી લે કે બધાય સજેશન આપો, એ પ્રમાણે આપણે કરીએ. ના ના, એ મેં પૂછ્યું તું ને તો બધાય કે તને ગગલી જેવું આવડે ને એવું અમને કોઈને ના આવડે. ગગલી બેનને બે વાક્યો હારા હારા કયો એટલે ગગલી બેન ફૂલાઈને ઢોલ જેવા. હે મારા વાલા મિત્રો, તમારી ઘરવાળી આવી જ છે, જરીક આમ હારું હારું કહીને એટલે એન ફૂલાઈને ઢોલ જેવી થઈ જાય. જો એવી હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. ઈ તને ખાલી છે ને હે ફૂલાવતા હોય, એવું ના હોય, બધાને આવડતું જ હોય, આ તો તું કર્યા રાખ એટલે. આ પણ કીધું તો ખરી, એમાં વયું હું જાય, ભલે ને ફૂલાવે તો ફૂલાવે, ફૂલાવીને વખાણ તો કરે છે. હાલ ને ભાઈ, હવે કરવા માંડ્યું. આ ગીત કયો મને, હાલો એકાદું. ફ્રેન્ડના લગ્ન હોય ને તો વિચારવા દે, હાલ મને. ઓલું કરાય, મેરે યાર કી શાદી હે, આજ મેરે યાર કી શાદી હે. હા, પણ ઈ છે ને બીજા રાગમાં છે, ઈ મને યાદ નથી આવતું ગદનું, ઈ હારું છે આના કરતા. આ ઈ ઓલું મેરે યાર કી શાદી હે. હા, બસ જો એવડું ઈ. ઈ કેવું લાગશે? હા, તું પૂછી લે પેલા તારા ગ્રુપમાં. ઈ કોઈને પૂછવા પૂછવા ના હોય, ગગલી બેન કે એટલે ઈ કરવું જ પડે બધાયને. ગગલી બેનનો તો પણ પાવર હમાતો નથી હાવ. હોય કાંઈ એમ, આપણે કાંઈ એમ જ થાય આખા ગ્રુપમાં. સરસ, લે હવે એક જ નથી કરવું, બે ત્રણ રિમિક્સ કરવા છે, વસે વસે એકાદી કડિયું લઈ લેવું બીજાની. હા, એમ કરાય. એક કામ કરું તો હું છે ને ઓલા ડાન્સ શીખવાવાળા પાસેથી છે ને શીખી આવું, પછી હું બધાને શીખવાડી દઈશ. હે હા, તું તાર કોઈ ના નથી પાડતું, તાર જાવું હોય તો જા તું તારે. આમ તો મને આવડે છે, જો કે મારા લગ્નમાં મેં મારી રીતે જ કરી દીધો તો. હાલ ને ભાઈ, મારી રીતે જ કરી નાખું હવે. મેરે યાર કી શાદી હે. અરે અરે, અહીંયા તો ભટકાઈ સી બધે. ક્યાં ખરખો હોલમાં જાવું જોઈએ કરવા. નીચે છે ને આપણે ફળિયામાં એક હોલ છે ને, ત્યાં જાવું. હા તી હારું, હાલ હું આવું ભેગો. વાહ, હા તો અસલનો હોલ છે આ. તમે તો કોઈ દી લઈ આવ્યા નથી અહીંયા. હા, પણ એ આખી સોસાયટી વસે છે, આપણે કામ હોય તો જ અવાય, બાકી બહુ અવાય નહીં, પછી બાંધણા થાય ખોટા કે આમ આવ્યા તા ને તેમ આવ્યા તા ને આવું કર્યું ને તેવું કર્યું. આ ઈ વાત તો હાચી તમારી, પણ આવાય ક્યારેક ક્યારેક મજા આવે એવો હે. તું ડાન્સ કરીને હવે બીજી બીજી બધી વાતો કરતી. ના ના, આરામથી ડાન્સ કરવો છે એટલે હે ને ઘરે રસોઈ કરી નાખે મમ્મી. હારી કામ ચોર છો. લે, મેં કોઈ પાસેથી ક્યાં એકે કામ ચોર્યું? કઈ એમ કીધું કે કચરા પોતા હું કરી નાખીશ, વાસણ ઉટકી નાખીશ, કપડાં હું ધોઈ નાખીશ? હું કઈ ચોરતી નથી તોય કામ ચોર કયો. બોલો લ્યો તમે.
હાલ હવે ખોટી હોશિયારી મારતી ડાન્સ કરવા માંડને. એ હાલો, ગીત ચડાવો. મેરે યાર કી શાદી હે. એલી એ ડોકમાં કાંઈક ના થઈ જાય, હવે હરખું કરીને. તમ છે ને અહીંયા આઈસો ને ત્યાં સુધી મારો ડાન્સ થાહે જ નહીં. છે ને આવા સ્ટેપ હોય એવું કરવાનું હોય હવે. હા, પણ એમાં ને એમાં કંઈક ડોકમાં થઈ જાહે ને તો ક્યાંય ની નહીં રે, એકેય લગનમાં નહીં જવા જેવી રે. ના ના, કાંઈ નહીં થાય, તમે તમારી મોજ કરો ને. અને છે ને હમણાં હું પ્રેક્ટિસ કરી લઉં ને પછી મારો આખો વિડિયો ઉતારી દેજો, એટલે હું છે ને પછી મારા ગ્રુપમાં મોકલી દઈશ, એ પ્રમાણે બધા એક્શન શીખી લેહે. હા, પણ અત્યારે બધા એક્શન શીખી લેહે ને પછી એમ કહે ને કે ગગલી આમાં એક્શન બદલાવાની છે, તો તને છે ને ભૂલાઈ જાહે, તે આ પ્રેક્ટિસ કરી હશે ને તો. ના ના, એ બધી હું ના પાડી દઈશ, કોઈ કઈ બદલવાની થતી નથી પછી, બાકી હું કઈ કરવાની નથી. એ હારું, હાલ પ્રેક્ટિસ કરી લે ને પછી તારો વિડિયો ઉતાર દઉં હો. હાલો હાલો, ઉતારી દ્યો હવે હો. હાલો, ચાલુ કરી દેજો હો. હા, તું તો ચાલુ કર પેલા. મેરે યાર કી શાદી હે, આજ મેરે યાર કી શાદી હે. બસ કરી દ્યો, હાલો બંધ હવે.
એ ગગલી.
બોલો લ્યો, આ અહીંયા પહોંચી ગયા મમ્મી. મને તેમ હતું કે મોડી જઈશ ને તો રસોઈ થઈ જાય, આ તો અહીં બોલાવા આવ્યા લાગે છે.
હાલ હાલ ગગલી, રસોઈનો ટાઈમ થઈ ગયો હો હવે.
પણ એક દી તમે રસોઈ કરી નાખો તો કઈ વયું જાય છે? હું ડાન્સની પ્રેક્ટિસ કરતી હતી તો.
ના ના, તારી ફ્રેન્ડના લગ્ન હાટુ હું કાંઈ રસોઈ થોડી ના કરવાની છું અહીંયા. હાલ આવજે હવે.
જોયું ને મમ્મી હે ને મને હૈખે ફ્રેન્ડના લગ્નમાં જવા જ નહીં દે, એ કઈ કરવા જ નહીં દે મને. હાલે હવે, હાલે હવે, તાર થઈ ગઈ ડાન્સની પ્રેક્ટિસ, વિડિયો આવી ગયો ને. હાલે હું તાર મોબાઈલમાં મોકલી દઉં છું, તું બધાને મોકલી દેજે હો. એ હો. હાલ મોકલી તો દીધો વિડિયો, પણ બધાને ફોન કરીને કહી દઉં. એ હા છે ને હે બધાય ઓલો વિડિયો જોઈ લેજો, ગ્રુપમાં નાખ્યો છે, એવો જ છે ને એક્શન વાળો ડાન્સ બધા તૈયાર કરી લેજો, એમાં એકેય એક્શન બદલશે નહીં. હા હા, હારું હાલો. અને તમારે બધાને ડાન્સ થઈ જાય ને પછી મને વિડિયો મોકલી દેજો, બરાબર છે? જો હારો નહીં કર્યો હોય ને તો હું પાછું કરવાનું કહીશ. હા, ઈ લેસન નથી પણ તોય કહું છું, એમ જ કરવાનું, તો જ હરખું થાય ને અહીંયા લગનમાં. હા હારું હાલો, તી કરો. એ મારા વાલા મિત્રો, તમને આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.